જય જવાન, જય કિસાન. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? તો આપણે આજે બોર વિશે ને કોલમ વિશે વાત કરીએ. તો અમુક અમુક ઘણી જગ્યાએ પ્રોબ્લેમ બનતી હોય છે કોલમોની ને બીજી, અને આ બોર ઉપર રિયલ કોલમોની જ પ્રોબ્લેમ બની છે. તો આપણે કમસે કમ કોલમોની તકલીફ છે એ બી આપણે બે મોટા ખેડૂતના જોડે વાત કરશો, અને હું પણ ખેડૂત જ છું. કારણ કે બોર કમસે કમ કોઈ નહીં તો આપણે નવો ચાલુ કરવો હોય, નવો તો દસ લાખ રૂપિયા હોય તારે ચાલુ થાય છે. અને કોલમું બીજીને મોટરને બધું હોતું કેબલ એ બધું હાજર હોય તો મૂળ પાંચ સાત લાખ રૂપિયા, સાત લાખ રૂપિયા જેવા થાય છે. પણ આટલો ખર્ચો કરતા તો આપણે કયો લોભ કરો છો કે કોલમનો? તો જોઈ લો, આજે કાલે પરમ દિવસે આ ભાઈને કોલમ તૂટી ગઈ હતી. આ જો, આ રિયલમાં આ આ રીતની તૂટી, જો હે, આ જો આ કોલમ, અને જો આ સિરાઈ ગઈ કોલમ ઊભી ની ઊભી, હે જો, જો તૂટી ગઈ કોલમ. અને તો પછી આપણે કોલમની વાત કરીએ, ઘણી ઘણી જાતની કોલમો આવે છે અને કોલમ તૂટી જાય અને આપણે દાખલા તરીકે વિચારીએ કે આપણે દસ લાખ રૂપિયા ઘાલીને બોર કર્યો છે આપણે પાણી પીવા માટે, ખેતીવાડી કરવા માટે, અને કોલમ સારું કરે અને તૂટી જાય તો આપણે બોર કદાચ ફૂટી જાય તો આપણી કેવી હાલત આવે? બોર ફૂટી ગયા પછી કોઈ કોમનો આવતો નથી. તો વીસ લાખના ખાડામાં ના આવવું હોય તો આપણે કોલમ સારા કંપનીની હોય અને કોલમ બી સારી કંપનીની નંખાય, આલતુ ફાલતુ કંપની લવરાય નહીં. તો આ કોલમની જાત બતાવીએ તો જવાન કંપનીની, આ જવાન કંપનીની કોલમ છે. તો હું કોઈ વિરોધ નહીં કરતો કોઈ કંપનીનો, પણ મારા ખેડૂત મિત્રોને કહેવું એવું જ છે કે આપણે દસ લાખ વીસ લાખ રૂપિયા ઘાલાય નહીં આટલા, કારણ કે કાલમ સારું કરીને બીજી વખતે પૈસા કોઈ આપણા જોડે દસ લાખ રૂપિયા બીજા નથી, કારણ કે દસ આ અને દસ બીજા એટલે આપણે વીસ લાખમાં હોવાની જરૂરિયાત નથી. તો આપણે પરમાનન્ટ પહેલાંથી આપણે પચાસ હજાર કે લાખ રૂપિયા વધુ થાય એના માટે કરીને આપણે ભૂલ એ નહીં કરવાની. જો આ પહેલી વાર તૂટી ગઈ હતી, પહેલી વાર.
પહેલી વાર તૂટી.
આ જો આ કંપની હાગીની હાગી છે ને હરિયા, જોઈ લો આ કંપની.
આની આ કંપની કોલમ, મારા ખેડૂત મિત્રોને એમ કહેવું છે, ચાલુ બોરમાં આ હવકે ફેરે
ચાલુ બોરમાં તૂટે. પહેલાં ચાલુ માં તૂટી.
ગઈ વખતે કોલમ તૂટીને મોટર પડી ગઈ હતી. ભગવાન એમના હારો હતો, ભેડીનો ફોન હારો હતો એટલે બોર બચી ગયો. અને હાલની તેના ભાઈ ચાલુ મોટર ચાલુ બોરી હવકે કોલમ તૂટી ગઈ છે.
ચાલુ કન્ડિશન.
તો મારા ખેડૂત મિત્રોને મારી વિનંતી એવી છે કે કોલમ નબળી લાવવાની જરૂરિયાત નથી. તો આના માટે એક બીજો ઓપ્શન છે, કદાચ કોલમ આપણે આશીર્વાદ કંપની એ બી સારી, સારામાં સારી વખોણ થાય છે અને એ કંપની સારી આવે છે, કંપની બહુ સારી આવે છે. તો આપણે મોટરને કશું નહીં તો આપણે પચીસ ત્રીસ હજારનો મતલબ રસીના પૈસા થાય, તો મોટર હંગાતે હંગાતે રસી બોધીને મોકલો તો ગમે એનો એના હોદામાંથી ક્યાંક કોઈક ભવિષ્યને માટે કદાચ નબળી કોલમ આવી જાય તો રસીનો યુઝ કરો. રસીમાં ઘણું જોર મારશો તમે, તરીક ચાળીસ પચાસ હજાર રૂપિયા થશે. અને કદાચ એ નહીં હોય અને બોરમાં દાખલા તરીકે મોટર રખડતી જાય તો બોર ફૂટી જાય તો આપણા જોડે ઇમરજન્સી દસ લાખ રૂપિયા નથી ને આપણા ખેડૂતથી બોર ઇમરજન્સી કોઈ દસ લાખ ઘાલીને ફેરી બોર બને ને, કારણ કે મોટર જો ફોડતી થકી બોરને જાય અને ભૂંગળા બી સિમેન્ટ ના આવે એટલે ટક્કર ના આથડતી થકી જાય, એટલે કદાચ એને ઉપર ગેવલ માથે વધારેમાં વધારે વળી જાય અને ખૂબ ફૂટી જાય તો એ મોટરે આપણી ગઈ, આપણું હોતું જતું રહે. તો મારા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે કોલમ સારી કંપની વાપરો અને મોટરના ભેગું ભેગું રસીનો યુઝ કરો. તો તેજાભાઈ, તમને આ વાત ગમે છે?
ગમે તે.
તો તેજાભાઈની વાત બહુ સરસ લાગે છે કે રસી બાંધવાની ભેગી ભેગી જરૂરિયાત છે અને કંપની તેજાભાઈ આશીર્વાદી જ વપરાય ને?
આશીર્વાદ જ વપરાય, કોલમ સારી જ વપરાય. આવી ભૂલ કરાઈ હતી અમે કરી બે વાર.
તો આવી આવી કોલમ ના વપરાય. જો સાંભળો, આવી કોલમ ના વપરાય. જો સાંભળો, તો મારા ખેડૂત મિત્રોને વિનંતી છે કે કંપની કોલમ સારી, કારણ કે હજાર બારસો ફૂટનો આપણે બોર ઉડો હોય અને આપણે ફરી વખત બોર બનાવતા આપણને વળખ પણ થઈ શકે છે.
બે વાર.
જય જવાન, જય કિસાન.